ઈડર ભિલોડાના હાઈવે પર ટ્રક ચાલકે ગમખ્વાર અકસ્માત સર્જ્યો હતો, જેમાં બાઇક ચાલકને કચડી નાખતા પત્ની અને 10 વર્ષીય બાળકનું મોત થયું હતું.
ઈડર ભિલોડા ત્રણ રસ્તા હાઈવે પર આવેલ પથિક પેટ્રોલ પંપ આગળ ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. બેફામ ટ્રક ચાલક બાઇકને ટક્કર મારી અકસ્માત સર્જી ઘટના સ્થળેથી પલાયન થતા લોકોમાં રોષ ફેલાયો હતો. જાદરના મેળામાંથી પતિ, પત્ની અને 10 વર્ષીય એકનો એક દીકરા સાથે બાઇક પર પરત વડાલી જતા પરિવારને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક પર સવાર પત્ની અને પુત્રનું ટ્રકના ટાયર નીચે આવી જતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ગોઝારા અકસ્માતમાં માતા પુત્રનું કરુણ મોતને પગલે ટોળામાં રોષ વ્યાપી ગયો હતો. બે વ્યક્તિના મોત થતાં ઉશ્કેરાયેલા ટોળાએ તોડફોડ કરી હતી. ગંભીર અકસ્માતમાં ઈજાઓ પામેલ બાઇક ચાલકને સારવાર અર્થે ઈડરની ખાનગી હોસ્પિટલ ખસેડાયો. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોમાં ટ્રકની અંદર દારૂની બોટલો જોવા મળી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં Idar police અને ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ઈડર સિવિલ હોસ્પિટલ મોકલી આપી હતી. રાત દિવસ હાઈવે પર બેફામ દોડતા વાહન ચાલકો દ્વારા અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે અને પળવારમાં આખે આખા પરિવારનો માળો વિખરાઈ જાય છે. આ ગમખ્વાર અકસ્માતમાં વડાલીના બાઇક ચાલકની પત્ની અને 10 વર્ષીય પુત્રનું અકાળે મોત થતાં પરિવાર અને સમાજમાં ભારે આક્રંદ જોવા મળ્યો હતો. Raj Chavda સાથે નંદિની જોશી, સિટી ન્યૂઝ, ઈડર.